અમરોલી વિસ્તારમાં આવેલ જોધલપીર મંદિર ખાતે શ્રી જોધલપીર ભગવાનની 40મી સાલગીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મહાઆરતીથી લઈ લોક ડાયરો અને સંતવાણી સહિતના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી ભગવાનના આશીર્વાદ મેળવવાનો લાભ લીધો હતો. અમરોલી વિસ્તારમાં આવેલ જોધલપીર મંદિર ખાતે શ્રી જોધલપીર ભગવાનની 40મી સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ગુરુવારના રોજ મહામૃત્યુંજય હવન યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદી ભંડારા તેમજ સાંજના સમયે લોક ડાયરા સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહાઆરતી અને મહાપ્રસાદીમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. ઉપરાંત સાંજ દરમિયાન યોજાયેલ લોક ડાયરા સંતવાણીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભજન સત્સંગનો લાભ લીધો હતો.